નગરપાલિકા પર નર્મદા પાણીનું દેવું. જી હા, Mahesana નગરપાલિકાએ નર્મદાના પાણીના 20 કરોડ ચૂકવવાના બાકી છે. પાણી પુરવઠા બોર્ડ પૈસા ભરવા પાલિકાને પત્ર લખ્યો છે. પૈસા નહીં ભરવામાં આવે તો ક્રમશઃ પાણી કાપ મૂકવામાં આવશે. છેલ્લા 2 વર્ષથી પાલિકા બિલ ચૂકવવામાં અનિયમિત છે, તો પાલિકાએ દેવું ન ભર્યા હોવાનું સામે આવ્યું છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા તેજસજી. તેજસ, Mahesana નગરપાલિકા પર નર્મદા પાણીનું દેવું સામે આવ્યું છે, અનિયમિતતા જોવા મળી છે.
બિલકુલ બંસી, Mahesana નગરપાલિકા જે છે તે માથે 20 કરોડનું નર્મદાનું જે છે તે પાણીનું દેવું બાકી હોવાની જે છે તે વિગતો સામે આવી છે. નગરપાલિકા દ્વારા જે છે તે નર્મદા વિભાગને 20 કરોડ રૂપિયા ન ભર્યા હોવાનું હાલમાં સામે આવ્યું છે, જેને લઈને પાણી પુરવઠા વિભાગ દ્વારા આ પૈસા ભરવા માટે જે છે તે પાલિકાને પત્ર પણ લખ્યો હતો. પૈસા નહીં ભરાય તો ક્રમશઃ પાણીમાં જે છે તે કાપ મૂકવામાં આવશે તે પ્રકારનો ઉલ્લેખ પણ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે નર્મદા યોજના આધારિત જે છે તે પીવાના પાણીમાં જે છે તે પ્રતિ 1000 લીટરે રૂપિયા 4 રૂપિયા લેખે જે છે તે આપવામાં આવે છે. જ્યારે નગરપાલિકા દ્વારા જે છે નર્મદાનું પાણી જે છે તે મહેસાણાના શહેરીજનોને પૂરું પાડે છે, પરંતુ અગાઉ નિયમિતપણે જે છે તે આ પાલિકા બિલ તો ચૂકવતી હતું, પરંતુ છેલ્લા 2 વર્ષથી પાલિકા જે છે તે બિલ ચૂકવવામાં અનિયમિતતા દેખાડી રહી છે તે પ્રકારનો ઉલ્લેખ પણ.
જી જી તેજસ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.